શું તમે પણ લગ્ન સિઝનના અંદર લાખો કમાવા માંગો છો અને એ પણ સાડીઝના બિઝનેસના અંદર? તો મિત્રો, એકદમ પરફેક્ટ વિડીયો પર આવી ગયા છો, કારણ કે આજના વિડીયોના અંદર બતાવીશ કે કયા કલેક્શન મૂકીને તમે એક મહિનાનું લાખો કમાઈ શકશો, એ પણ આ વેડિંગ સિઝનના અંદર. બાકી કલેક્શનની વાત કરું, પ્રોફિટની વાત કરું, તો તમે અહીંયા ડાયરેક્ટલી ડબલ અને ટ્રિપલનું પ્રોફિટ બનાવી શકશો. અને સાડીઝનું કલેક્શન રહેવાનું છે આપણું સિલ્ક સાડીઝના કલેક્શન. બાકી કલેક્શનની વાત કરું તો તમે અહીંયા જોઈ શકો કે અહીંયા તમને સિલ્ક સાડીનો આખો ભંડાર જોવા મળી જશે. એના અંદરથી કઈ વેરાયટીઝ આજના વિડીયોના અંદર બતાવવા માંગુ છું. જો જોવા માંગતા હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજનો ટોપિક અને આજનું કલેક્શન બંને એકદમ અમેઝિંગ રહેવાનું છે, કારણ કે કલેક્શન લઈને આવી છું સિલ્ક સાડીઝનું અને ટોપિક છે કે મહિનાના લાખો કોને કમાવા છે, બરાબર? કે મહિનાના લાખો કઈ રીતે કમાઈ શકે. ઓફકોર્સ વસ્તુ છે કે આપણે બધા જે બિઝનેસ કરતા હોય, જે પણ આપણું વર્ક પ્રોફેશન કરતા હોય, પ્રોફિટ માટે કરતા હોય, રાઈટ? તો એ પણ પ્રોફિટ સરસ એવું મળતું હોય તો એ પ્રોડક્ટ આપણા માટે બેસ્ટ રહેવાની છે અને એ જ બેસ્ટ પ્રોડક્ટ આજના વિડીયોના અંદર લઈને આવી છું. અને આજની પ્રોડક્ટ રહેવાની છે આપણી સિલ્ક સાડીઝના કલેક્શન, જ્યાં તમે મારા બેકગ્રાઉન્ડના અંદર કલેક્શન જોઈ શકશો કે અહીંયા તમને ધમાકેદાર હેવીથી હેવી સિલ્ક સાડીઝના કલેક્શન જોવા મળી જશે. અને સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો ભાઈ, એકદમ રિઝનેબલ થઈ, કારણ કે આવ્યા છો તમે અજમેરા ફેશનના અંદર. અહીંયા તમને કંઈક પ્રાઇઝિંગની વાત કરીએ ને, એટલે કે અહીંયા પ્રાઇઝિંગ એકદમ ઓછું હોતું હોય છે અને એકદમ ફિકર નોટ લોકો આવતા હોય છે અને કલેક્શન્સ લઈને જતા હોય છે. બાકી પ્રાઇઝિંગની અહીંયાની વાત કરી લઈએ તો તમને પ્રાઇઝિંગ અહીંયા પડશે સેવન ડબલ નાઇન, એટલે કે આઠસો રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી અહીંયા તમને સિલ્ક સાડીઝના કલેક્શન જોવા મળી જવાના છે. અને કલેક્શનની વાત કરીએ એટલે એકદમ અમેઝિંગ કલેક્શન્સ રહેશે મિત્રો. સેવન ડબલ નાઇન થી collection with packaging, yes, with box packaging અહીંયા તમને કલેક્શન મળશે અને એ પણ કેટલોગ આર્ટિકલ્સ. અને વાત કરું, હું તમને એકવાર બોક્સ પેકેજિંગ બતાવી દઉં. હા, બધાની તમને અલગ અલગ ટાઈપની બોક્સ પેકેજિંગ મળશે. તમને દિવાળીના અંદર કોઈને પ્રેઝન્ટ કરવું છે કે પછી દિવાળીના અંદર તમને કોઈને ગિફ્ટમાં આપવું હોય તો તમે ગિફ્ટમાં પણ આપી શકો. ઓફકોર્સ તમને પ્રેઝન્ટ કરવું હોય તો કરી શકો, અધરવાઇઝ પોતાના માટે લેવી છે ને તો એકદમ બેસ્ટ આર્ટિકલ, બેસ્ટ કલેક્શન્સ લઈને આવી છું. બટ હા મિત્રો, બિઝનેસ રિલેટેડ કલેક્શન્સ રહેવાના છે, બિઝનેસ પર્પઝ વિડીયો રહેવાનો છે, બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે. અને જો તમને પણ વ્યાપાર કરવો છે દિવાળીના અંદર કે પછી વેડિંગ સિઝનના અંદર, તો મિત્રો પચીસ થી ત્રીસ હજારના અંદર વ્યાપાર કરી શકશો. બાકી કલેક્શનની વાત કરું તો આ ટાઈપનું સુંદર બોક્સ પેકેજિંગ અને ટકાઉ બોક્સ પેકેજિંગ સાથે કલેક્શન રહેવાનું છે. બાકી બોક્સ તો એકદમ બ્યુટીફુલ છે, વુડન બોક્સ પેકેજિંગ રહેશે અને સાથે સાથે કલેક્શન સાડી એના કરતા વધારે બ્યુટીફુલ છે. હું તમને એકવાર સાડી આની આખી ઓપન કરીને બતાવીશ. પહેલા હું તમને કેટલોગ બતાવી દઉં. હું તમને કીધું હતું ને કે ભાઈ, કેટલોગ પીસીસ રહેશે, કેટલોગ આર્ટિકલ્સ રહેશે, તો અહીંયા તમે કેટલોગ જોઈ શકો કે કેટલું પ્રિટી આનું કેટલોગ રહેવાનું છે. અને આજનો કલર યલો રહેવાનો છે. આજે હું તમને હમણાં કલર બતાવીશ તો યલો રહેશે અને અંદર તમને ગ્રીન, યલો અને સાથે વાત કરીએ તો આ કંઈક મોરપીચ કલર, હા, મોરપીચ અને પિંક કલર તમને જોવા મળી જવાનો છે. અને સાડી આ તમે જોઈ શકો છો કે એકદમ બ્યુટીફુલ અહીંયા તમને સાડી જોવા મળી જવાની છે. એકદમ પ્રીટી સાડી છે, પ્રીટી કલેક્શન છે. અહીંયા તમને જોઈ શકો કે અહીંયા તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી જશે. અને એકવાર હું તમને છે ને કેટલોગ સાઈડ પર કરીએ આપણે બે મિનિટ.
હું તમને પહેલા સાડી બતાવી દઉં કે કયા ટાઈપની સાડી છે. યલો કલરની બ્યુટીફુલ સાડી રહેશે, જેને આપણે ગોલ્ડન કલર પણ કહી શકીએ, બરાબર? બહુ જ વધારે રીચ લુક આપવાનો છે, કારણ કે સિલ્ક બેઝ ફેબ્રિક છે એટલા માટે. અને સિલ્ક બેઝ ફેબ્રિક આપણા ગુજરાતના અંદર એટલા માટે લોકો લાઈક કરતા હોય, કારણ કે આ ગુજરાતીનો કહેવાય ને કે એક શાન પણ કહી શકીએ, ડિઝાઇન પણ લાગતું હોય, એટલા માટે પણ ગુજરાતીઓ વેર કરવાનું વધુ પસંદ કરતા હોય. બાકી સિલ્ક સાડીઝ બધા જ લોકોને ગમતી હોય છે. તમે ગણી લો, સાઉથના લોકો, મહારાષ્ટ્રના લોકો, ગુજરાતના લોકો, ઓલ અરાઉન્ડ પૂરા સ્ટેટના અંદર લોકો Silk Saree વેર કરતા હોય છે. બાકી આવી જઈએ આપણે આપણે હમણાંની Silk Saree ઉપર, તો અહીંયા તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી જશે અને આના અંદર તમને વિવિંગનું વર્ક આપ્યું છે, કટ પેટર્ન તમને આપી છે, બહુ જ વધારે બ્યુટીફુલ લાગે છે. અને ફટાફટ આપણે થોડીક સાડીના કલેક્શન જોઈશું, કારણ કે મિત્રો વીડિયો થોડો લાંબો થઈ જશે, બરાબર? હું જો ફટાફટ નહીં બતાવીશ તો એટલા માટે. તો આપણે નેક્સ્ટ કલેક્શન બતાવીશ, ઓર્ગેન્ઝા સિલ્ક રહેવાનું છે, જ્યાં તમે આ સાડીનું કલેક્શન જોઈશો. લેરિયું હોય ને, લેરિયું, એ ટાઈપનું આનું વિવિંગનું વર્ક આપ્યું છે અને બ્લાઉઝ પીસ બહુ જ વધારે ફાઇન નાની નાની બુટી પેટર્નનું રહેવાનું છે અને એના અંદર તમને પલ્લુના અંદર ટસલ્સ પેટર્ન જોવા મળી જવાની છે. કલર એના અંદર છ થી સાત ઓપ્શન્સ અવેલેબલ છે અને કોઈ પણ સાડી તમને ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા, કારણ કે જો તમે સ્ક્રીનશોટ લેશો ને તો એ જ કલેક્શન તમે પણ પરચેસ કરી શકશો. અને તહેવારોના અંદર આ સિલ્ક સાડીઝના કલેક્શન બહુ જ વધારે ચાલવાના છે મિત્રો. હા, તહેવારોના અંદર આ ધૂમ મચાઈ દેશે દુકાનના અંદર. બાકી કલેક્શન વન બાય વન તમને એકદમ બ્યુટીફુલ જોવા મળી જવાનું છે. આ તમે જોઈ શકો છો કે અહીંયા તમને કેટલું બ્યુટીફુલ બાંધણી આ ટાઈપનું આખું સિલ્કનું સાડીનું કલેક્શન જોવા મળશે અને સાથે સાથે આપણા પાસે પટોળા કલેક્શન પણ અવેલેબલ છે. અને જો તમે પટોળાના પૂરા કલેક્શન જોવા માંગતા હોય ને તો એકવાર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો આપણે પટોળા પર સ્પેશિયલી વીડિયો બનાવશું. અને આનું બોક્સ પેકેજિંગ પણ બતાવી દઉં, જોઈ શકો, આખું ડિફરન્ટ બોક્સ પેકેજિંગ તમને જોવા મળી જવાનું છે. ડિફરન્ટ કાઇન્ડ ઓફ બોક્સ પેકેજિંગના અંદર તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ સાડીઝના કલેક્શન જોવા મળી જવાના છે. અને વાત કરીએ તો આપણા પાસે પટોળું, પૈઠની, પછી પટ્ટુ સાડીઝ, કાંજીવરમ, બનારસી, બધા ટાઈપના સાડીઝના કલેક્શન્સ આપણા પાસે અવેલેબલ જોવા મળી જવાના છે. તમને ડાર્ક કલર જોઈએ કે પછી તમને આ ટાઈપના પેસ્ટલ કલર કલર વેરાયટીઝ જોઈએ કે પછી તમને આ ટાઈપની સાડી જોઈએ, દરેક ટાઈપની આપણા પાસે સિલ્ક સાડીઝના કલેક્શન્સ અવેલેબલ છે મિત્રો. એક જ વિડીયોના અંદર તો હું તમને બધું ન બતાવી શકું ને, તો એટલા માટે તમે જરૂરથી એકવાર વીડિયો કોલ કરજો. વીડિયો કોલની ફેસિલિટીઝ પરથી બધા કલેક્શન ઘરે બેસીને એક્સપ્લોર કરી શકશો અને જો કોઈ કલેક્શન ગમતું હોય વીડિયો કોલ પર એને પરચેસિંગ કરી શકશો, એ પણ સાથે ઇન્સ્યોરન્સ સાથે. હા, ઇન્સ્યોરન્સ પણ તમને અહીંયા મળી જવાનું છે. બાકી અહીંયા વિઝિટ કરીને પરચેસિંગ કરવા માંગતા હોય, ઓબ્વિયસલી વસ્તુ છે, કરી શકશો. પિકઅપ ડ્રોપની ફેસિલિટીઝ પણ મળી જવાની છે. બાકી કઈ વેરાયટી તમને વધારે ગમી છે કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરવાનું ન ભૂલતા. જય શ્રી કૃષ્ણ.